શિક્ષિત મુખ્યમંત્રી ને ભણેલ ગણેલ ઈમાનદાર મુખ્યમંત્રી ને જેલ માં જો આ આજુ આ તો એક સેમ્પલ છે અમે ગુજરાત ના નાગરિકો ને આહવાન કરીએ છીએ કે જાગૃત થાવ આ નેતાઓ આ યુવાનો ની રસો માં માં માટે જાગો અને જે જે વિસ્તારમાં દારૂ ના અડ્ડા ચાલતા હોય એને ઉજાગર કરો અમે ભાજપના નેતાઓને કેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય તો ગુજરાત ના દારૂ માફિયાઓ વિરુદ્ધ ગુજરાત ના અસલી દારૂ કૌભાંડ ની સામે એક્શન લઈને દેખાડો તમે તો ડ્રગ્સ વેચતા દારૂ વેચતા લોકો પાસે હનુમાન દાદા નામ હેઠળ ભગવાન રામ ના નામ હેઠળ દારૂ નો વેપાર કરે છે દારૂ પીતા હોય ને ગરીબ આસપાસના લોકો ને દારૂ ના રવાડે ચડાઈ દીધા છે એની પાસે ખાવાના પૈસા નથી આના ઘરમાં બબે એસી લાગેલ છે દારૂ વેચતા હોય ને તો તમામ જોઈ શકો છો અમારા તમામ નગરસેવકો શીર્ષ નેતૃત્વ સાથે આજે શરૂઆત કરી છે આવનારા દિવસોમાં અમે ગુજરાતના નાકે નાકે ગુજરાતના ખૂણે ખૂણે ચાલતા એક એક દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરવાના છીએ ભાજપ ને જાગી જવું હોય તો જાગી જાય માજી